નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ પરીક્ષાની દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે એ માટે આપણે ધોરણ છના દરેકે દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી આજે એંસી ગુણના પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ પણ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ પર. પ્રશ્નપત્ર અને સોલ્યુશન એક એક વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે અને સાથે સાથે તેના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ dhoran 6 vishay vigyan pratham satrant pariksha October બે હજાર પચીસનું એંસી ગુણનું પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ લખો. કુલ બાર પ્રશ્નો છે. પહેલું, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા શાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આયોડિનનું દ્રાવણ. બીજું, આપણા શરીરનો બંધારણીય ઘટક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રોટીન. ત્રીજું, નીચેના પૈકી કઈ વસ્તુ ગોળાકાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સફરજન. ચોથું, નીચેના પૈકી કઈ વસ્તુ લાકડાની બનેલી હોતી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, તપેલી. પાંચમું, અનાજમાંથી કાંકરા દૂર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વીણવું. છઠ્ઠું, ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવાની પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, છડવું. વનસ્પતિ દ્વારા થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાની જરૂર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઓક્સિજન. આઠમું, નીચેના પૈકી ક્ષુપ પ્રકારની વનસ્પતિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જાસૂદ. નવમું, ગરદન અને શીર્ષના જોડાણ આગળ બનતો સાંધો કયા પ્રકારનો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉખડી સાંધો. દસમું, પાંસળી પિંજર કુલ કેટલા હાડકાનું બનેલું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પચીસ. અગિયારમું, કઈ વનસ્પતિ સોટી મૂળ ધરાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, લીમડો. બારમું, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બાષ્પીભવન. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર છે ઉપલબ્ધ છે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે. માત્ર પચાસ રૂપિયા પ્રાઇસ છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. એક વિષયના બે પ્રશ્નપત્ર અને તેના બે સોલ્યુશન, કુલ ચાર પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય અહીંયા જે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એપ્લિકેશન પરથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, વ્યાખ્યા આપો, પાંચમાંથી ગમે તે ચાર, જેના કુલ ચાર માર્ક છે. પેલું સમતોલ આહાર, તો જે આહારમાંથી બધા જ પોષક દ્રવ્યો આવશ્યક માત્રામાં મળી રહે તે આહારને સમતોલ આહાર કહે છે. બીજું પોષક દ્રવ્યો, આપણા આહારમાં શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક ઘટકો હોય છે જેને પોષક દ્રવ્યો કહે છે. પ્રકાંડ, પ્રકાંડની મુખ્ય ધરીને પ્રકાંડ કહે, પ્રરોહની મુખ્ય ધરીને પ્રકાંડ કહે છે. ઘનીભવન, પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. સાંધો, આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાય છે તે જોડાણને સાંધો કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. દસ પ્રશ્નો છે, કુલ દસ માર્ક છે. પહેલું, કયા પોષક દ્રવ્યયુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે? તો ચરબી અને કાર્બોદિત યુક્ત ખોરાકને ઉર્જા આપનાર ખોરાક કહે છે. બીજું, આહારના કયા ઘટકયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક પણ કહે છે? તો આહારના પ્રોટીનયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક પણ કહે છે. ત્રીજું, લોખંડની ખુરશી તેમાં વસ્તુ કઈ અને પદાર્થ કયો? તો લોખંડની ખુરશી તેમાં ખુરશી વસ્તુ અને પદાર્થ લોખંડ. પ્યાલો ક્યારેય કપડાનો કેમ બનાવવામાં આવતો નથી? તો પ્યાલાનો ઉપયોગ પ્રવાહીને ભરવા માટે થાય છે, જે કપડાના પ્યાલાથી આ ઉપયોગનો હેતુ સરતો નથી. પાંચમું, પાણીમાં અદ્રાવ્ય માટી અને રેતીના કણો પાત્રના તળિયે એકત્રિત થાય છે તેને શું કહે છે? ઉત્તર, પાણીમાં અદ્રાવ્ય માટી અને રેતીના કણો પાત્રના તળિયે એકત્રિત થાય છે તેને નિક્ષેપણ કહે છે. અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો અનાજમાંથી ઝીણો કચરો દૂર કરવા ઉપણવાની કે ચાળવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે. છોડનું પ્રકાંડ કેવું હોય છે? તો છોડનું પ્રકાંડ લીલું, પાતળું, કુમળું અને ઓછી શાખાઓ ધરાવતું હોય છે. વેલા કોને કહે છે? જે વનસ્પતિના પ્રકાંડ નબળા, ટટ્ટાર ન રહી શકે તેવા હોય અને આધારને વીંટળાઈ આરોહણ કરતા હોય તેને વેલા કહે છે. નવમું, શરીરના અવયવોનું હલનચલન શાના કારણે થાય છે? તો શરીરના અવયવોનું હલનચલન હાડકાં અને સ્નાયુઓની સંયુક્ત મદદથી થાય છે. દસમું, શરીરની ધારારેખીય રચના એટલે શું? તો પ્રાણીઓનું શરીર આગળના ભાગે અને પાછળના છેડે સાંકડું હોય છે અને મધ્ય ભાગે પહોળું હોય છે તેવી રચનાને ધારારેખીય રચના કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, તફાવતના બે બે મુદ્દા લખો, ચારમાંથી ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તફાવત આપણે લખવાનો છે કાર્બોદિત અને ચરબી. તે ઘઉં, બાજરી, ચોખા જેવા ધાન્યમાંથી અને ગોળ, ખાંડ જેવા ગળ્યા પદાર્થોમાંથી મળે છે. ચરબી તે દૂધ, માખણ, ઈંડા, માંસ, ઘી તેમજ મગફળી, ખાદ્ય તેલ જેવા તૈલી પદાર્થોમાંથી મળે છે. કાર્બોદિત જોઈએ તો તે ચરબી કરતાં પ્રમાણમાં ઓછી શક્તિ આપે છે અને ચરબી તો તે કાર્બોદિત કરતાં પ્રમાણમાં બમણી કે તેથી વધુ શક્તિ આપે છે. ગાળવું અને નિતારણ, તો આ પદ્ધતિ વડે પ્રવાહીમાંની ભારે તેમજ હલકી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. નિતારવું, આ પદ્ધતિ વડે પ્રવાહીમાંની ભારે અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. ગાળવું, તો આ પદ્ધતિમાં સ્વચ્છ કાપડ, ગળણી, ગળનપાત્ર કે ગાળણપાત્રના ઉપયોગથી અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. નિતારવું, આ પદ્ધતિમાં સ્થિર રહેવા દીધેલા પ્રવાહીને ઉપરથી નિતારી લઈ તેમાંની અશુદ્ધિઓ દૂર કરી શકાય છે.
મૂળ અને પ્રકાંડ. મૂળ તે સામાન્ય રીતે જમીનની અંદર વૃદ્ધિ પામે છે. પ્રકાંડ તે સામાન્ય રીતે જમીનની બહાર વૃદ્ધિ પામે છે. મૂળ તે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પ્રકાંડ તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોનું પર્ણ તરફ વહન કરે છે. પુંકેસર અને સ્ત્રીકેસર. તો તે પુષ્પનું પુંકેસર જોઈએ તો તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. તેના પરાગાશયમાં પરાગ પરાગરજ ઉત્પન્ન થાય છે અને તેના મુખ્ય ભાગ પરાગાશય અને તંતુ છે. સ્ત્રીકેસર તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. તેના બીજાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. તેના મુખ્ય ભાગ પરાગાસન, પરાગવાહિની અને બીજાશય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો. ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ દસ માર્ક છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું MOST IMP પ્રશ્નપત્ર છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે આની તૈયારી કરવાથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. ચાલો તો જોઈએ પહેલો સવાલ પ્રશ્ન ત્રણનો. આપેલા ખાદ્ય પદાર્થોમાં પ્રોટીનની હાજરી તપાસવી. સાધન સામગ્રીમાં જોઈશે આપેલ ખાદ્ય પદાર્થના નમૂના, કોપર સલ્ફેટનું દ્રાવણ, કોસ્ટિક સોડાનું દ્રાવણ, કસનળી અને ડ્રોપર. આકૃતિ અહીંયા તમને આપેલી છે, આ પ્રમાણે આપણે આકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે પદ્ધતિ. આપેલ ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો. જો નમૂનો ઘન પદાર્થ હોય તો તેને દળીને ભૂકો બનાવો. કસનળીમાં પદાર્થનો થોડો ભૂકો લઈ તેમાં પાણી ઉમેરી પેસ્ટ બનાવો. હવે ડ્રોપરની મદદથી કસનળીમાં કોપર સલ્ફેટના દ્રાવણના બે ટીપા અને કોસ્ટિક સોડાના દ્રાવણના દસ ટીપા નાખો. દ્રાવણને બરાબર હલાવી કસનળીને થોડા સમય માટે રહેવા દો. દ્રાવણનો રંગ જાંબલી થાય છે કે નહીં તે જુઓ. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અવલોકન: દૂધ, મગફળી, ચણાનો લોટ, રાંધેલી દાળ, બાફેલું ઈંડું વગેરેનો રંગ જાંબલી બને. નિર્ણય: દૂધ, મગફળી, ચણાનો લોટ, રાંધેલી દાળ, બાફેલું ઈંડું વગેરેમાં પ્રોટીન હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું બનાવવું. સાધન સામગ્રીમાં જોઈએ તો બીકર, પાણી, મીઠું, ત્રિપાઈ તારની જાળી, બંસર બર્નર. આકૃતિ અહીંયા આપણને આપેલી છે અને પદ્ધતિ કંઈક આની આ પ્રમાણે આવશે. પહેલું, બીકરમાં થોડું પાણી લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ બરસર બંસર બર્નર ઉપર મૂકી અને પાણી ઉકાળો. બીજું, જ્યારે બધું પાણી વરાળ થઈ ઉડી જાય ત્યારે બીકરમાં કોઈ અવશેષ રહેતો નથી તે જુઓ. ત્રીજું, હવે બીકરમાં થોડું પાણી લઈ તેમાં મીઠું ઓગાળો. મીઠાનું દ્રાવણ સ્વચ્છ દેખાશે. ચોથું, મીઠાના દ્રાવણ ભરેલા બીકરને ધીમા તાપે ગરમ કરો. પાંચમું, જ્યારે બીકરમાંથી બધું પાણી બાષ્પીભવન દ્વારા ઉડી જાય ત્યારે બીકરમાં કંઈ અવશેષ વધે છે કે નહીં તે તપાસો. અવલોકન: બીકરમાં સફેદ રંગનો અવશેષ છે. આ અવશેષ મીઠું છે. નિર્ણય: બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, છોડના તંદુરસ્ત વિકાસ માટે મૂળ જરૂરી છે તે દર્શાવવું. તો સાધન સામગ્રીમાં આવશે બે કુંડા માટી ભરેલા, બે છોડ, ખુરપી, બ્લેડ અને પાણી.
એની પદ્ધતિ કંઈક આ પ્રમાણે છે. એક જ પ્રકારના બે છોડને ખુલ્લા મેદાનમાંથી પસાર કરીને તેના મૂળ સાથે ખોદી અને બહાર કાઢો. કુંડા એની માટીમાં બેમાંથી એક છોડને મૂળ સાથે વાવો. કુંડા બીની માટીમાં બીજા છોડને મૂળ કાપીને વાવો. નિયમિત રીતે બંને છોડને પાણી આપો. એક અઠવાડિયા બાદ બંને છોડનું અવલોકન કરો. અવલોકન: મૂળવાળા છોડનો વિકાસ સારી રીતે થાય છે, જ્યારે મૂળ વગરના છોડ અવિકસિત છે. નિર્ણય: છોડના તંદુરસ્ત વિકાસ માટે મૂળ જરૂરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. ચારમાંથી ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. પહેલું, નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જોઈએ. તો ઉત્તર, નાના બાળકોના શરીરની વૃદ્ધિ ઝડપી હોય છે. વૃદ્ધિ દરમિયાન નવી માંસપેશીઓનું સર્જન થાય છે. આ માટે પ્રોટીન જરૂરી છે. વળી બાળકના શરીરમાં જૈવિક ક્રિયાઓનું નિયમન થાય અને ચેપ કે રોગ સામે રક્ષણ મળી રહે તે માટે પ્રોટીન જરૂરી છે. તેથી નાના બાળકોને પ્રોટીનયુક્ત આહાર આપવો જરૂરી છે. બીજું, દુકાનમાં કબાટના શટરના કાચ હોય છે, તો કાચ પારદર્શક પદાર્થ છે. દુકાનોના કબાટના શટરના કાચના રાખવાથી કબાટમાં રાખેલો માલ કે વસ્તુઓ કબાટ ખોલ્યા વિના જોઈ શકાય છે. આથી દુકાનદાર ગ્રાહકે માંગેલ વસ્તુ સરળતાથી આપી શકે છે. ત્રીજું, ભર બપોરે ઘટાદાર વૃક્ષ નીચે ઠંડક લાગે છે. તો ઘટાદાર વૃક્ષ નીચે આપણને સૂર્યનો તડકો લાગતો નથી. વળી વૃક્ષના પર્ણ તેમની સપાટી ઉપર આવેલા છિદ્રોમાંથી બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાનું પાણી બાષ્પરૂપે વાતાવરણમાં ઠાલવે છે. પરિણામે આસપાસનું વાતાવરણ ઠંડુ રહે છે. તેથી ભર બપોરે ઘટાદાર વૃક્ષ નીચે ઠંડક લાગે છે. ચોથું, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તો ઉત્તર, માછલીના શરીરનો આકાર હોડી જેવો છે. આવી શરીરની રચનાને ધારારેખીય રચના કહે છે. આ રચનાને કારણે પાણી અહીં તહીં ધકેલાઈ જાય છે. તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેના અગ્ર ઉપાંગોનું મીનપક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે, જે તરવામાં મદદરૂપ બને છે. માછલીના શરીર ઉપર બીજા મીનપક્ષો હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવા અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, આહારના પોષક દ્રવ્યોના નામ આપી દરેક પોષક દ્રવ્યનું કાર્ય સમજાવો. તો આહારના પાંચ પોષક દ્રવ્યો છે: કાર્બોદિત, ચરબી, પ્રોટીન, વિટામિન અને ખનિજ ક્ષાર. આહારના દરેક પોષક દ્રવ્યનું કાર્ય નીચે મુજબ છે. પહેલું કાર્બોદિત. કાર્બોદિત ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. તે કાર્ય કરવા માટેની જરૂરી ઊર્જા શક્તિ પૂરી પાડે છે. બીજું ચરબી. કાર્બોદિત કરતાં વધુ ગરમી અને શક્તિ આપે છે. ચરબી શરીરમાં શક્તિ એટલે કે ઉર્જાના સંચય માટે ઉપયોગી છે. પ્રોટીન તો નવા કોષો અને પેશીઓના સર્જનમાં ઉપયોગી છે. આમ પ્રોટીન શરીરની વૃદ્ધિ કરે છે અને ઘસારો પૂરો પાડે છે. વિટામિન શરીરની તંદુરસ્તી જાળવવા માટે જરૂરી છે. શરીરને રોગોથી રક્ષણ આપે છે. વળી તે આંખ, હાડકાં, દાઢ અને પેઢાને સ્વસ્થ રાખે છે. ખનિજ ક્ષાર શરીરની અગત્યની જૈવિક ક્રિયાઓના નિયમન માટે તથા હાડકાં, રુધિર અને દાંતના બંધારણ માટે જરૂરી છે. બીજું છે ગાળણ ક્રિયા વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો નદીના ડહોળા પાણીને નિક્ષેપણ અને નિતારણની ક્રિયા વડે સારી રીતે સ્વચ્છ પીવાલાયક બનાવી શકાતું નથી. આથી આ માટે ગાળણ ક્રિયા વાપરવી પડે છે. ઘેર ઘેર પાણીને કાપડના ટુકડા વડે ગાળીએ છીએ. જો પાણી ડહોળું હોય તો ફિલ્ટર પેપરની મદદથી કે ગાળણ પાત્રો વડે ગાળીએ છીએ. ફિલ્ટર પેપરમાં ખૂબ જ સૂક્ષ્મ છિદ્ર હોય છે. શંકુ આકારમાં ગડી કરેલું ફિલ્ટર પેપર ગળણીમાં મૂકવામાં આવે છે. તેમાંથી ઘન કણો પસાર થતા નથી અને ફિલ્ટર પેપર ઉપર રહી જાય છે. આ રીતે ફિલ્ટર પેપર વડે ગાળણ કરવાથી ડહોળું પાણી સ્વચ્છ બને છે. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, ઊંચાઈની દ્રષ્ટિએ વનસ્પતિના પ્રકારો સમજાવો. તો છોડ, ક્ષુપ અને ત્રીજું છે વૃક્ષ. ડિટેલની અંદર અહીંયા તમને માહિતી સમજાવવામાં આવેલી છે. મિત્રો, આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો MOST IMP પ્રશ્નપત્ર છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પાંચમાંથી ગમે તે ચાર, જેના કુલ આઠ માર્ક છે. પહેલું, કયા ખાદ્ય પદાર્થોમાંથી આપણને કાર્બોદિત મળે છે? ઘઉં, બાજરી, ચોખા જેવા ધાન્યમાંથી અને ગોળ, ખાંડ જેવા ગળ્યા પદાર્થોમાંથી આપણને કાર્બોદિત મળે છે. બીજું, વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદા જણાવો. તો વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદા નીચે મુજબ છે. વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. બીજું, જૂથમાં વહેંચેલી વસ્તુઓના ગુણોનો અભ્યાસ કરવાનું સરળ થાય છે. પદાર્થોના ગુણોમાં કોઈ પણ પેટર્નનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. વસ્તુનો સ્ટોક મેળવવો સરળ પડે છે તથા વસ્તુ ખૂટી જાય તેની માહિતી મળે છે. ત્રીજું, મિશ્રણના ઘટકોના અલગીકરણ માટેની પદ્ધતિઓ જણાવો. તો મિશ્રણના ઘટકોના અલગીકરણ માટેની પદ્ધતિઓ આ મુજબ છે: વીણવું, ચાળવું, ઉપણવું, છડવું, નિક્ષેપણ, નિતારણ, ગાળણ, બાષ્પીભવન અને ઘનીભવન. ચોથું, સર ચરબીના સ્ત્રોત જણાવો. તો મગફળી, તલ, કોપરું તેલ જેવા વનસ્પતિજ તેલી પદાર્થો, કાજુ, બદામ, અખરોટ જેવા સૂકા મેવા તેમજ દૂધ, દૂધની બનાવટો, ઘી, ઈંડા, માંસ અને માછલી જેવા પ્રાણીજ પદાર્થો. પાંચમું, રસોઈના વાસણો બનાવવા લાકડાનો ઉપયોગ શા માટે થઈ શકે નહીં? ઉત્તર, રસોઈના વાસણોમાં રસોઈ કરવા વાસણોને ગેસ ઉપર ગરમ પડવા કરવા પડે છે. રસોઈના વાસણો લાકડાના બનેલા હોય તો ગેસ ઉપર ગરમ કરતાં તે સળગી જાય. આથી લાકડાના વાસણમાં રસોઈ થઈ શકે નહીં. તેથી રસોઈના વાસણો બનાવવા લાકડાનો ઉપયોગ થઈ શકે નહીં. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પુષ્પોની પુષ્પની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગ દર્શાવો. તો સ્ત્રીકેસર, દલપત્ર, પુંકેસર, વજ્રપત્ર વગેરે આપણે દર્શાવ્યા છે. બીજું, પ્રકાંડના સામાન્ય કાર્ય જણાવો. તો પ્રકાંડના સામાન્ય કાર્ય નીચે મુજબ છે. તે વનસ્પતિને ટટ્ટાર રહેવા માટે આધાર આપે છે. તે પર્ણને સૂર્યપ્રકાશ મળી રહે તે રીતે ફેલાવે છે. તે મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું પ્રકાંડની શાખાઓ અને પર્ણો તરફ વહન કરે છે. તે પર્ણ દ્વારા તૈયાર થયેલા ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના વિવિધ ભાગો તરફ વહન કરે છે. ત્યાર પછી ત્રીજું, હાડકાને હલનચલન કરવા સ્નાયુઓ કઈ રીતે મદદ કરે છે? ત્યાર પછી ચોથો, ખલદસ્તા સાંધો ઉદાહરણ આપી સમજાવો. અને પાંચમો, કરોડ સ્તંભના બે કાર્ય જણાવો. તો દરેકે દરેક પ્રશ્નોના તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા ઉત્તરો છે તે દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, વર્ગીકરણ, એક પ્રશ્ન જેના કુલ ચાર માર્ક છે. છોડ, તો એમાં આવશે મકાઈ, બારમાસી તુલસી. ક્ષુપમાં આવશે જાસૂદ, મહેંદી અને કર્ણ. વૃક્ષની અંદર આવશે આંબો અને લીમડો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાર વિધાનો પૂછાય છે, ચાર માર્ક્સ છે. પહેલું, બરફનો મોટો ટુકડો પાણીમાં ડૂબી જાય છે, તો જવાબ આવશે ખોટું. ખાંડના દ્રાવણમાં ખાંડ દ્રાવ્ય અને પાણી દ્રાવક છે, તો સાચું. ત્રીજું, પુષ્પમાં વજ્રપત્ર અને દલપત્રની સંખ્યા હંમેશા સમાન હોય છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, ચોક પાણીમાં દ્રાવ્ય છે, તો જવાબ આવશે ખોટું. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ છનું વિજ્ઞાન વિષયનું જે બ્લુ પ્રિન્ટ, જે વિજ્ઞાન વિષયનું MOST IMP પ્રશ્નપત્ર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે ધોરણ છના દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી અને તેનો અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મંગાવી અને તેનો અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.